અ, આજે અ, આજ આજે સાંજના અ, લ- આશરે સાડા છ વાગે એચસીજી હોસ્પિટલ મીઠાખળી પાસે એક અ, અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં સ્કોડા ગાડી અ, લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા, જે એના ચાલક હતા, અ, એમણે અ, લગભગ બે ત્રણેક અ, રાહદારીઓ, એક ચા બે ચાલકોને અડફેટે લીધા હતા. એમાંથી એક અ, બેનનું મૃત્યુ થયું છે. અ, જે ચાલક હતા ગાડીના, સ્કોડા ગાડીના, એમનું નામ નિલેશ અ, જગદીશભાઈ પટેલ છે અ, અને અ, એમને અમે રાઉન્ડ અપ કરી લીધા છે. અ, બાકીના જે ઇન્જર્ડ થયા છે એમની પણ હોસ્પિટલોમાં જઈને અત્યારે અમારા પોલીસ દ્વારા એમના પણ અ, નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. અ, તપાસ ચાલુ છે. આરોપીને અમે આલ્કોહોલના ટેસ્ટ માટે પણ અ, મોકલી આપવાના છીએ. અ, પ્રાથમિક તપાસમાં એવું જણાઈ રહ્યું છે. અમે આલ્કોહોલના ટેસ્ટ માટે એમને મોકલી આપીએ છીએ. આ આમાં જે એમવી એક્ટ પ્રમાણે પીધેલાની જે કરણ- કલમ છે એકસો પંચ્યાસી, એ પણ દાખલ કરવામાં આવશે. અ, આમાં drunk and drive એટલે અ, એના કારણે અ, જે કહેવાય ને બેદરકારીથી, ગફલત રીતે અ, સામેના વ્યક્તિનું મૃત્યુ થાય એવી ખબર હોય છતાં પણ એ અ, જ્યારે ચલાવે છે ડ્રંક કરીને, તો એની પણ કલમ અમે દાખલ કરીશું.
One zero
ત્રણસો ચાર પણ, અરે સોરી, જૂન One zero six નવા કાયદાની અ, પણ દાખલ કરીશું કે જેની દસ વર્ષની સજા છે.
one one zero six.
અને તે ઉપરાંત અ, અમે અ, જે ઇન્જર્ડ થયા છે એ માટેની પણ અમે અ, કલમ દાખલ કરીશું. આની જે ત્રણસો ચારની કલમ છે એ અ, ભારેમાં ભારે કલમ છે, એટલે જે લોકો ઇન્જર્ડ થયા છે કે મૃત્યુ પામ્યા છે એ લોકોને ન્યાય મળી રહે એ માટે તપાસમાં પણ અમે ક્યાંય કોઈ જગ્યાએ ચૂક નહીં કરીશું.